શિક્ષણ વ્યસન અંધશ્રદ્ધા બાળ લગ્ન અને લગ્ન પ્રસંગોમાં દેખાદેખીમાં ખોટા ખર્ચાઓ વગેરે સમાજના શિક્ષિત આગેવાનો દ્વારા માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું સમસ્ત ભીમપુરા ગામ તેમજ આમોદ તાલુકા આદિવાસી સંગઠન દ્વારા ભીમપુરા ગામના સરપંચ દીપસંગભાઈ રાઠોડ નટવરભાઈ રાઠોડ તેમજ આમોદ તાલુકાના સમાજના આગેવાનોએ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરેલ આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન ધારાસભ્ય દેવકિશોર સ્વામી સહિત તાલુકાના મહંતો તેમજ ભરૂચ જિલ્લા રાઠોડ સમાજના પ્રમુખ મહેશભાઈ રાઠોડ દક્ષિણ ગુજરાત હળપતિ સમાજના પ્રમુખ એડવોકેટ ભરતભાઈ રાઠોડ વગેરે આગેવાનોએ સમાજના અવરોધરૂપ પરિબળો સંદર્ભે પ્રવચન માહિતી અને માર્ગદર્શન ભરૂચ જિલ્લાભરમાંથી ઉપસ્થિત લોકોએ પૂરું પાડ્યું હતું ધારાસભ્ય ડી કે સ્વામીએ ચાર મંચ પરથી કહ્યું કે ચોવીસ કલાક ચંબુસર આમોદા આદિવાસી સમાજના સરકારી કામકાજને લગતા પ્રાણ પ્રશ્નો જેવા કે સરકારી આવાસ જે મકાન વિહોણા હોય તેમને પ્લોટ તેમજ સરકાર તરફથી મળતી સહાયો વગેરેમાં મદદરૂપ થવા તત્પર છું તેમજ પોતાના આધાર પુરાવાના લગતા જરૂરી ડોક્યુમેન્ટોમાં પડતી અગવડતા તેમજ કોઈ પણ અન્ય કામકાજ અર્થે એપીએમસી આમોદના ભાજપના કાર્યાલય પર સંપર્ક કરવા આહવાન કર્યું હતું આદિવાસી રાઠોડ સમાજ દ્વારા સરસ મજાનું સુંદર એક મહાઆરતી નું આયોજન કરવામાં આવ્યું જેની અંદર ભીમપુરા તેમજ આજુબાજુના અનેક ગામડાઓ તેમજ જિલ્લાના અનેક આગેવાનો જેમાં મહેશભાઈ છે બીજા અનેક આગેવાનો ગામના સરપંચ આદિવાસી સમાજના સહાય આ કાર્યક્રમની અંદર લાભ લીધો અત્યારે ટૂંક સમયમાં મહાઆરતી પણ થવાની છે તો આજના દિવસે પણ આદિવાસી સમાજને અપીલ કરી કે આ સમાજ વ્યસનમાંથી મુક્ત થાય શિક્ષણ પ્રાપ્ત કરી ખૂબ આગળ વધે અને આ સમાજ દેશના જે ધારા છે એની અંદર પણ એમની ખૂબ મોટી ત્યારે સેવા છે ત્યારે એ પણ આ દેશ જે આપણા મોદી સાહેબનું સૂત્ર છે કે બે ને સુડતાલીસમાં આ દેશ વિશ્વગુરુ બનવા જઈ રહ્યો છે તો એની અંદર પણ આપણા સૌ આદિવાસીનું યોગદાન થાય એવી સૌને અપીલ કરી સૌ નિર્વ્યસની બને શિક્ષણ સારું મેળવી ખૂબ આગળ વધે એવી ભાતુજી મહારાજને પણ આ સમાજ વતી પ્રાર્થના કરી અને આ સમાજ ખૂબ આગળ વધે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના અસ્તુ ધન્યવાદ સ્ટાર્ટ નમસ્કાર જય આદિવાસી જોહાર આજ રોજ ભીમપુરા ગામે રાથોર અને વસાવા સમાજે ભેગા થઈ આદુવા આદિવાસી જનજાગૃતિનો કાર્યક્રમ રાખેલો હતો આ કાર્યક્રમની અંદર અમારા વિવિધ જે સાધુ સંતો છે મહંતો છે તે પધારેલા ખાસ કરીને વિશેષથી નાયર ગુરુકુળના ડી કે સ્વામી કે જેઓ કોઠારી સ્વામી પણ છે અને સાથે સાથે જમ્મુસર વિધાનસભાના ધારાસભ્ય છે તેમને પણ માર્ગદર્શન આપેલું છે અને સમાજમાં શિક્ષણ વિશે જાગૃતિ થાય વ્યસોનું ઓછા થાય અને સમાજને એક આદર્શ વિચારો મળે જે આદર્શ વિચારો થકી આ રાષ્ટ્રનું નિર્માણ થાય એમના પરિવારનું નિર્માણ થાય એક સારો સભ્ય સમાજ આ દુનિયાને મળે આ દેશને મળે એવા પ્રયત્નો થકી અમે આ કાર્યક્રમ રાખેલો હતો ભીમપુરા ગામના અને જે લોકોએ આ કાર્યક્રમમાં મહેનત કરી છે એ ખરેખર આજે સફળ થતી દેખાય છે આ શરૂઆત અમારી આટલી છે પણ અમને ચોક્કસ એટલો વિશ્વાસ છે કે આજે નહીં લઈએ તો કાલે પણ અમે એક એવી તાકાત બનાવીશું કે એ તાકાતથી લઈને આદિવાસી સમાજ શિક્ષિત થશે ભારત માટે કી જય